નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/10/2025ને રવિવાર. મિત્રો, આજે કાળી ચૌદસનો દિવસ છે, તો આપ સૌને કાળી ચૌદસની ખૂબ ખૂબ શુભકામના. માતા મહાકાળી આપ સૌ પર એના આશીર્વાદ બનાવી રાખે, જેનાથી જીવનમાં દુઃખ, ભય આ બધી વસ્તુઓને આપણે દૂર રાખી શકીએ. તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માતા મહાકાળીના દર્શન કરવા જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પેલું તંત્ર મંત્રવાળું કામ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે માતાના દર્શન કરવા જોઈએ અને કોઈ અગત્યનું કામ ઘરના વડીલોની સલાહ લઈને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કાળા ભૂરા વસ્ત્ર પહેરવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ પણ આજે માતા મહાકાળીની આરાધના કરવી જોઈએ અને માતાને ગોળનો ભોગ લગાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરના કામ કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે માતા મહાકાળીના આશીર્વાદ લેવા જોઈએ અને માતાને અડદની દાળના વડાનો ભોગ લગાવવો જોઈએ. આ ભોગ સાંજના સમયે લગાવજો. શું નથી કરવાનું? આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને મદદ કરવી જોઈએ. એને ખાવાનું આપી શકાય, પૈસા આપી શકાય, કપડાં આપી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું હથિયાર પાસે રાખવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણી મીઠી રાખવાની છે અને એના માટે માં કાલીના આશીર્વાદ જરૂરથી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં અતિલોભ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ પણ આજે માતા કાલીના દર્શન કરવા જોઈએ, માતાના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર જવાનું નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ મજૂરની સેવા કરવી જોઈએ, એને તળેલી વસ્તુઓ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણની યાત્રા કરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન shani ની પૂજા કરવી જોઈએ. આજે ચૌદસનો દિવસ છે, તો સાંજે તમે શનિ મંદિર જઈ અને ભૈરવ અને shani મહારાજ આ બંનેની પૂજા તમે આજે કરો છો તો તમને સારા આશીર્વાદ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને કોઈ લાંબી પૂજા કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પહેલાં તંત્ર મંત્રના કામોમાં વિશ્વાસ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવાની છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર જાઓ તો અજાણી જગ્યા પર ભોજન કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.